સૌથી મહત્વના સમાચાર Mehsanaથી, જ્યાં જિલ્લામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો અને તારાજી સર્જી. ખેરાલુ તાલુકામાં ભારે પવનના કારણે કાચા મકાનના પતરા ઉડ્યા, સાથે વૃક્ષ ધરાશાયી થવાના અને છત ઉડવાની ઘટનાનો પણ સમાવેશ થાય છે. કરા સાથે પડેલા વરસાદથી ખેતી પાકને નુકસાન થયું. તમાકુ, ઘઉં, રાયડો, દિવેલા સહિતના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાનીનો અંદાજ છે. Mehsana જિલ્લામાં પવનની સાથોસાથ ભારે વરસાદ વરસ્યો અને તેના કારણે હાલ તો ખેતરોમાં ઊભા પાકનો સોથ વળી ગયો, તો બીજી બાજુ કાચા મકાનોને પણ નુકસાન પહોંચ્યું છે. તમાકુ, ઘઉં, રાયડો, એરંડા સહિતના પાકને હાલ નુકસાન થયું છે. Mehsana જિલ્લામાં ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદે તારાજી સર્જી, જેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગઈકાલે ભારે વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદના આ દ્રશ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હારૂન નાગોરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, Mehsana જિલ્લામાં ભારે પવન સાથે વરસેલા વરસાદથી શું સ્થિતિ જોવામાં આવી રહી છે?
Mehsana જિલ્લામાં ગઈકાલે ભારે પવન અને કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે. જે રીતે ભારે પવન સાથે વરસાદ આવ્યો તેને લઈને ખેરાલુ વિસ્તારની અંદર અનેક કાચા પાકા મકાનોના પતરા ઉડ્યા હતા, તેમજ પશુ બાંધવાના શેડના પણ પતરા ઉડ્યા હતા, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થયું હતું. બીજી તરફ જે પાકની વાત કરીએ તો દિવેલા, ઘઉં, રાયડો સહિતના જે વિવિધ પાકો છે તેમાં વ્યાપક નુકસાન થયું છે. ભારે પવન અને કરા સાથે પડેલા વરસાદના કારણે આ પાકને વ્યાપક નુકસાન થયું છે. દિવેલાનો પાક તૈયાર હતો, ઘઉંનો પાક તૈયાર હતો, તેમજ તમાકુના પાકને પણ નુકસાન થયું છે, કારણ કે આ તમામ પાક લણવા ઉપર હતો ત્યારે જ કમોસમી વરસાદ આવ્યો અને વરસાદ સાથે કરા અને ભારે પવન હોવાના કારણે તમામ પાક જમીન દોસ્ત થયો છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોને આર્થિક નુકસાન થતા ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. જી,
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હાલ તો જે પ્રમાણે Mehsana જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ.